સો ગાઈઝ, અમને ગયા ગુરુવારે આ મારા મિત્રો નતા, પણ હવે ગયા ગુરુવાર મળ્યા એટલે અમે મિત્રો થઈ ગયા છે.
આપણે એક પ્રશ્ન પૂછે, Nadiadમાં કેટલી ભાગોળ?
તો આજે એક ફરી પ્રશ્ન તમને પૂછીશું. શું?
Nadiadમાં કેટલી ભાગોળ છે?
ભાગોળ કેટલી છે?
ભાગોળ
હા, ના, એક વસ્તુ યાદ રાખવાનું.
વધુ
શું કહી દો? ના ના, શું કહી દો અમને, બધી વસ્તુ કેટલી છે?
નહીં ને યાદ કર. આપણે આવતા ગુરુવાર મળીએ ના, આવતા ગુરુવાર મળીએ એનો જવાબ પૂછી રાખજો, બરાબર?
હા હા, શોધી રાખજો. હા, બરાબર.
Nadiadની કઈ ભાગોળ?
તો તમને પણ ખબર હોય તો Nadiadમાં કેટલી ભાગોળ છે કમેન્ટ કરજો.
ભાગો ને. જય મહારાજ.
ચલો, જય મહારાજ.
જય મહારાજ મિત્રો, આ અમારું પેદલ ચાલતા લગાતાર સાતમો ગુરુવાર છે. આજે અમે જઈ રહ્યા છે santram મંદિર ફરીથી. અને મિત્રો, આજે 15મી ઓગસ્ટ હોવાથી તમારા બધાને અમારા તરફથી જય મહારાજ, 15મી ઓગસ્ટની હાર્દિક શુભકામના. તો મિત્રો, દર વખતની જેમ આ વખત બી આપણે આવી ગયા છે સૌથી પહેલાં રામાપીરના મંદિરે અને રામાપીરના દર્શન કરીશું. ત્યાં બહુ વહેલું છે એટલે મંદિર તો બંધ છે. અને એના પછી આપણા હનુમાનજી મંદિર અને એના પછી બળિયાદેવ બાપાનું મંદિર અને પછી આપણે santram મંદિર પહોંચીશું. તો મિત્રો, હું આવી પહોંચ્યું આપણા હનુમાન કષ્ટભંજન હનુમાનજી મંદિર. જોઈ શકો છો, અત્યારે કષ્ટભંજન હનુમાનજી મંદિર બંધ છે, બરાબર. આજે અહીંથી અમારા કોઈ પણ ભાઈબંધ આવવાના નથી એટલે હું એકલો જ જાઉં છું, કારણ કે બીજા બધા બજારથી મળશે. આજે એનું ઉદ્ઘાટન છે, આપણા સીએમ સાહેબ આવેલા છે એનું ઉદ્ઘાટન કરવા માટે. તમે જોઈ શકો છો, લાઇટોથી ઝગમગી ઉઠ્યું છે આખું જીઆરટીસીનું ઓફિસ. મિત્રો, આખું nadiad આ રીતે દુલ્હનની તરફ સજાઈ ગયું છે 15મી ઓગસ્ટે. ભાઈ આવી ગયા છે અને હવે આપણે જઈશું આગળ. જય અમારા આવી ગયા. જય મહારાજ. હવે આપણે જઈશું આગળ.
જય મહારાજ મિત્રો. તો ફરી આપણે આવી ગયા છે બળાદેવના મંદિરે અને થઈ ગયો છે સાતમો શુક્રવાર. તો તમે સોરી, સાતમો ગુરુવાર, ફરી મેં એકવાર ભૂલ કરી રહ્યો છે. તો સાતમા ગુરુવારે અમે બળાદેવના દર્શન કરીને આગળ જઈ રહ્યા છે santram મંદિર. તો મળીએ આગળ, તમને બતાડીશું. સો 78 હેપી ઇન્ડિપેન્ડન્ટ સૌને મુબારક. તો તમે જોઈ રહ્યા છો આ Nadiadની મફતલાલ મિલ છે, તો કેટલી મસ્ત શણગારી છે. તો અત્યારે માહોલ આવો જ તમને જોવા મળશે આખા Nadiadમાં. સ્વતંત્રતા દિવસની આઝાદીનો મહોત્સવ મનાવી રહ્યા છે બધા નડિયાદવાસી. તો મળીએ, તમને આગળ બતાડીએ ધીમે ધીમે જેમ જેમ જઈએ એમ. જય મહારાજ.
રેલવે સ્ટેશનની કશું કેમ ના કરી ખબર ના પડી. હા, તો મિત્રો, જોઈ રહ્યા છો આપણા સરદાર પટેલની પ્રતિમાને મસ્ત એવી શણગારી છે.
સજ્જ થઈ ગયું છે અને આપણે ફાઇનલી આપણે મંદિરની નજીક santram મંદિર સર્કલ સુધી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ શણગાર્યું છે આજે 15મી ઓગસ્ટ નિમિત્તે. જો, જબરજસ્ત લાઈટ. જય મહારાજ મિત્રો, તો ફરીથી એકવાર આપણે ગુરુવાર ને 15મી ઓગસ્ટ ને ઇન્ડિપેન્ડન્સના નિમિત્તે આપણે પહોંચી ગયા છે નારાયણ દ્વાર, એટલે કહેવાય સંતોની ભૂમિ santram મહારાજના મંદિરે. તો મિત્રો, ચાલો હવે તમને પણ દર્શન કરાવીએ. કશો.
તો મિત્રો, જય મહારાજ. આ અમારો સળંગ સાતમો ગુરુવાર છે, તો અમે santram મહારાજના દર્શન કરીને પાછા હવે ઘર બાજુ જઈશું, પણ એની પહેલાં અમે નાસ્તો કરીશું અને પછી ઘરે જઈશું. તો મળે મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ. આજે છે 78
ઇન્ડિપેન્ડન્સ
ડે, એટલે કે સ્વાતંત્રતા દિવસ.
એ પણ રાજ્ય કક્ષાનો.
હા, રાજ્ય કક્ષાનો nadiadમાં
એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. બહુ ભવ્ય પ્રોગ્રામ છે.
તો એસઆરપી આવી જજો, પણ તમે આ વીડિયો આવશે ત્યાં સુધી તો બધું પતી ગયું હશે.
ખાલી 20, ખાલી 20.
ખાલી.
ઉંમર ખાલી 20, ખાલી 20, લઈ જાઓ ખાલી 20.